આમ તો છેલ્લા એક દોઢ મહિનાથી એક કોંગ્રેસ જન આક્રોશ યાત્રા વડે ગુજરાતના ગામડાઓમાં પહોંચી રહી છે, તેમની સમસ્યાઓ જાણી રહી છે અને તેને લઈને જ હવે કોંગ્રેસના ત્રણ ચરણ જે જન આક્રોશ યાત્રાના હતા, સૌપ્રથમ ઉત્તર ગુજરાત, ત્યારબાદ એ મધ્ય ગુજરાત અને ત્યારબાદ એ દક્ષિણ ગુજરાતના ત્રણ ચરણ જે કોંગ્રેસે ગામડે ગામડે જઈને, શહેરોમાં જઈને કોંગ્રેસનો પ્રચાર પ્રસાર કર્યો, લોકોની સમસ્યાઓ જાણી, તેને સ્થળ ઉપરથી જ નિવારણ લાવવાની પણ કોશિશ કરી. અને જ્યારે ત્રણ ચરણની જન આક્રોશ યાત્રા પૂર્ણ થઈ ગઈ છે અને જ્યારે એ ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થવાનું છે, પહેલાં જ ગઈકાલે કોંગ્રેસની જન આક્રોશ સભા છે એ Gandhinagar એટલે કે ગુજરાતના પાટનગરમાં યોજાઈ હતી, જેમાં આગામી સત્રમાં કેવી રીતે સરકાર સામે લોકોના પ્રશ્ન રાખવા તેને લઈને વાત થઈ હતી. આ બધા વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો તો હાજર હતા. આ બધા વચ્ચે કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમરે મહિલાઓને લઈને એક મોટું નિવેદન આપી દીધું અને સાથે સાથે મહિલા મંત્રીઓને આડે હાથ લેતા જેનીબેન ઠુમરે શું કહ્યું, આજે આપણે તેની ચર્ચા કરવી છે. ગુજરાતના પાટનગર Gandhinagar ખાતે ગઈકાલે કોંગ્રેસની જન આક્રોશ સભાનું આયોજન હતું. ત્રણ ચરણની જન આક્રોશ યાત્રા ગુજરાતના મોટા ભાગના વિસ્તારને, ગામડાઓને કોંગ્રેસે આવરી લીધા. કોંગ્રેસના સુકાની અમિત ચાવડાએ ગામડાઓમાં જઈને લોકોની સમસ્યાઓ જાણી અને આખરે જ્યારે વિધાનસભાના બજેટ સત્ર પહેલા Gandhinagar એટલે કે પાટનગર ખાતે જન આક્રોશ યાત્રાના ભાગરૂપે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું. સભામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર હતા. ગેનીબેન ઠાકોરે પણ એ બેબાક બોલ સાથે સરકાર ઉપર પ્રહારો કર્યા, પરંતુ જ્યારે મહિલા નેતા જેનીબેન ઠુમર મંચ ઉપર બોલવા ઊભા થાય છે ત્યારે તેઓ મહિલા મંત્રીઓ જે સરકારની અંદર રહેલા છે તેમને આડે હાથ લે છે, સરકાર ઉપર પ્રહારો કરે છે, સાથે સાથે મહિલા મંત્રીઓને પણ કટાક્ષ ભર્યા શબ્દોથી પ્રયોજન કરે છે અને મહિલા સશક્તિકરણને લઈને પણ એ ભાવુક થયા હતા જેનીબેન ઠુમર. આવો પહેલા આપણે સાંભળીએ કે જનાક્રોશ સભા દરમિયાન જેનીબેન ઠુમરે શું નિવેદન આપ્યું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત વિવિધ પ્રદેશોમાંથી જન આક્રોશ યાત્રા લોકોનો ગુસ્સો, લોકોના પ્રશ્નો અને લોકોની પીડા, વેદના, આ બધા જ ને વાચા ત્રણ પ્રદેશો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાંથી પસાર થઈને આ યાત્રા જ્યારે આખા ગુજરાતમાં હજી પણ થવા જઈ રહી છે, એના મધ્યે આજે વિધાનસભાનો પ્રથમ દિવસ છે અને જન આક્રોશ સભાનું આયોજન છે. અહીંયા બેસેલા એક એક વ્યક્તિ, એ યુવાન હોય, એ વડીલ હોય, ઘરડા હોય, એ મહિલા હોય કે એ બાળક હોય, આ બધાની અંદર એક આક્રોશ ક્યાંક ને ક્યાંક અત્યારે જન્મેલો છે અને ક્યાંક એ જ્વાળા બહાર આવવા માટે થનગની રહી છે. આ જ્વાળાને બહાર લાવવા માટે આ મંચસ્થ તમામ આગેવાનો, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય શ્રી અમિતભાઈ ચાવડા, અખિલ ભારતીય રાષ્ટ્રીય સમિતિના મહામંત્રી માનનીય મુકુલ વાસનિકજી, કે જે ગુજરાતને સંગઠનને મજબૂત કરવા માટે લોકોને પડતી હાલાકીઓને દૂર કોંગ્રેસ પક્ષ કેવી રીતના કરી શકે એનું સંકલન કરવા માટે સતત માર્ગદર્શન આપી રહ્યા છે, એવા જ વિરોધ પક્ષના નેતા માનનીય તુષારભાઈ ચૌધરી, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ચારે સેક્રેટરીશ્રીઓ, અહીંયા ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને દૂર પ્રદેશોમાંથી, ગુજરાતના અનેક રાજ્યોમાં, ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી પધારેલા આગેવાનોને હું બે હાથ જોડીને વંદન કરું છું. હું એટલા માટે વંદન કરું છું કે છેલ્લા 32 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છતાં પણ જે જોમ જુસ્સાથી આપણે લડી રહ્યા છીએ, લોકોને પડતી મુશ્કેલીઓ માટે વાચા આપણે આપી રહ્યા છીએ અને જ્યારે જ્યારે Guajrat Congress સમિતિનું નેતૃત્વ આપણને યાદ કરે છે ત્યારે ત્યારે આપણે એમના ખભા મજબૂત કરવા માટે, આપણે એના કાંડા મજબૂત બનવા માટે સતત એમની સાથે ઉપસ્થિત રહીએ છીએ. એટલે આપણે અહીંયા બેસેલો એક એક વ્યક્તિ અભિનંદનને પાત્ર છે. ગુજરાત સરકારની વાત થોડી કરીશ, મહિલાઓને પડતી મુશ્કેલીઓની વાત કરીશ. મહિલા સશક્તિકરણના નામે ખૂબ મોટા બણગા ફૂંકવામાં આવે છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા, આ સૂત્રનો અવારનવાર સરકારશ્રી દ્વારા જાહેર મંચ ઉપરથી પ્રયોગ કરવામાં આવે છે, પણ મને કહેતા જરા પણ સંકોચ નથી થતો કે ખાલી મોટા મોટા સૂત્રો, ખાલી મોટા બણગાઓ, મહિલાઓ માટેના ખૂબ મોટા મેળાવડાઓ અને એની વચ્ચે જ્યારે મહિલાઓને સુરક્ષા પૂરી પાડવાની થાય ત્યારે ક્યાંક નિષ્ફળ જતી સરકારને દિવસે ને દિવસે આ મહિલાઓ વેદનામાં, પીડામાં ગરકાવ થતી જાય છે. એનો અવાજ બનવું પડશે. કોંગ્રેસ પક્ષની અહીંયા મંચસ્થ આગેવાનોની જવાબદારી નથી, પણ અહીંયા બેસેલા તમામે તમામ આગેવાનોની જવાબદારી છે કે મહિલાઓને જ્યારે જ્યારે મુશ્કેલીઓ પડે ત્યારે આપણે ખભેથી ખભો મિલાવીને આગળ આવવું પડશે. સમાનતાની વાતો કરે છે, પણ હમણાં જ ગયા અઠવાડિયે રાજકોટના ડીડીઓ દ્વારા જ્યાં પણ મહિલા નેતૃત્વ પોતે ચૂંટાઈને આવ્યું છે એના બદલે એના પતિઓ વહીવટ કરે છે, એના વિરોધમાં રાજકોટના જિલ્લા વિકાસ અધિકારીએ પત્ર જાહેર કર્યો કે અહીંયા ફક્ત ચૂંટાયેલી મહિલાઓ વહીવટ કરશે. તો 32 વર્ષના તમારા શાસનને ફટ છે કે તમારે હજી પણ આવા પરિપત્રો ડીડીઓ દ્વારા કરવા પડે છે. શેના મેળાવડા કરીએ છે? શેની સશક્તિકરણની વાતો કરીએ છે? હજી પણ જસદણની નાની બાળકીને ન્યાય નથી મળ્યો, ફાંસી આપી દીધી, એના પછી શું થયું ગુજરાતની જનતા જાણતી નથી. દાહોદની બાળકી ઉપર જે મર્ડર કર્યું એના પછી એના આરોપીનું શું થયું હજી પણ ગુજરાતની જનતા જાણતી નથી. અને જે પ્રમાણે ડ્રગ્સ અને દારૂનો કારોબાર વિસ્તરતો જાય છે, એનો ક્યાંક ને ક્યાંક સૌથી મોટો માર પડતો હોય તો એ મહિલાઓને પડે છે. હજી પણ કહું છું, આ મહિલાઓ ચૂપ છે એનો મતલબ એવો નથી કે તમને લલકાર નથી. આ મહિલાઓના હાથ છે કે જે કર ઝુલાવે પારણું એ જગત પર શાસન કરે તો એ કર્મમાં એટલી તાકાત છે કે તમે જો અમારા ઘરની શાસન વ્યવસ્થા, અમારા ઘરમાં મોંઘવારી અને બધી જ વ્યવસ્થાઓને ગડબડ કરશો તો આ એ જ કર છે કે હથિયાર લઈને તમારા શાસનના કાંડાને પાયા કેમ હલાવી નાખવા, એ મહિલાઓમાં તાકાત છે. એટલે આપણે બધાએ આ જન આક્રોશ સભામાં માનનીય પ્રદેશ પ્રમુખ અને અહીંયા બેસેલી સમસ્ત ટીમને સહકાર આપવા માટે આવ્યા છીએ, ત્યારે આપને વિનંતી કરવા માંગુ છું કે આપના વિસ્તારમાં આજુબાજુની મહિલાઓ ખૂબ પીડા ભોગવી રહી છે, મોંઘવારીનો માર ખૂબ મોટો પડી રહ્યો છે, એ બધાનો અવાજ ક્યાંક બનવા માટે આપણે મદદરૂપ થઈ શકીએ અને અહીંયા અમે મહિલાઓ ત્યાં સુધી એ મહિલાનો અવાજ બની શકીએ, કારણ કે સરકારમાં હવે અમને કોઈ ભરોસો નથી રહ્યો કે એના તરફથી ફક્ત મોટા ભાષણ સિવાય મહિલાઓને કોઈ પણ પ્રકારનો સહકાર મળી શકે. મહિલા મંત્રીઓ ફક્ત મોંઘી સાડીઓ પહેરવા માટે મંત્રી બને છે. 20,000થી વધારે રૂપિયાની સાડી પહેરી પહેરીને વિધાનસભામાં જવાનું, તૈયાર થઈને બેસવાનું, પણ મહિલાનો ક્યાંય પ્રશ્ન ઊભો થાય તો એ જ મહિલા મંત્રીએ મૌન ધારણ કરીને સરકારની વાહવાહી કરવાની આ એક ટ્રેડિશન બની ગઈ છે. એ ટ્રેડિશન કોંગ્રેસ તોડે પાર કરવાની છે, એમાં મને કોઈ શંકા નથી. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ વ્યક્ત કરું છું કે આટલા કપરા સમયમાં કે જ્યાં સરકાર, મીડિયા કર્મી, અહીંયા બધા જ મીડિયાના મિત્રો પણ હાજર છે, એમાંથી પણ કોઈ જો સાચું બોલે તો એના પણ ક્યાંક હાથ દબાવવાના, કાંડા દબાવવાના, એને ક્યાંક ભયભીત કરવાના પ્રયત્ન કરતી હોય તો આપણને તો ક્યાંય મૂકે નહીં. છતાં પણ આપણે અડીખમ ઊભા છીએ, હજી પણ ઊભા રહેશું અને ગમે એવી 32 વર્ષથી શાસન હોય, 30 વર્ષથી શાસન હોય, અમે સક્ષમ છીએ કે તમારા પાયા હલાવી નહીં, તોડી મયડીને ઉખેડી નાખશું, એમાં કોઈ શંકા નથી. આપ સૌનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.
તો કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમરે મહિલા મંત્રીઓને આડે હાથ લીધા. માત્ર મોંઘી સાડી પહેરવા માટે મંત્રી બને છે આવી વાત પણ જેનીબેન ઠુમરે કરી. 20,000 કરતાં મોંઘી સાડી પહેરીને મહિલા મંત્રીઓ અત્યારે ફરી રહ્યા છે. મહિલાઓના પ્રશ્ન મુદ્દે મહિલા મંત્રીઓ મૌન કેવી રીતે સેવી રહી છે? આટલા બળાત્કાર થાય છે, મહિલાઓની સરા જાહેર એ ઇજ્જત લૂંટાય છે, છતાં પણ આ મહિલા મંત્રીઓ સરકાર સામે કશું બોલી નથી શકતા. એ મહિલા સશક્તિકરણની જે ખાલી વાતો છે, જે ખાલી પોસ્ટરો ચીપકાવવામાં આવે છે ત્યાં જ રહી જાય છે, પરંતુ સરા જાહેર દિન દહાડે બેન દીકરીઓની ઇજ્જત ઉપર લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો હાથ નાખે છે. તેને લઈને જેનીબેન ઠુમર એ બેબાક બોલ રીતે મહિલા મંત્રીઓને આડે હાથ લીધા હતા. સાથે સાથે સરકાર ઉપર પણ પ્રહારો કર્યા હતા કે સરકારે અત્યાર સુધી શું કર્યું છે. છેલ્લે 30 વર્ષથી એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છેલ્લા 10-12 વર્ષથી કેન્દ્રની અંદર સરકાર છે, છતાં પણ આજે ભારતીય જનતા પાર્ટીએ ખાલી મહિલા સશક્તિકરણ એ કાગળ ઉપર જ રહી ગયું એવી વાત જેનીબેન ઠુમ્મરે સરકાર સામે નિશાન સાધતા કહ્યું હતું. મોંઘી મોંઘી ગાડીઓમાં મહિલા મંત્રીઓ ફરે છે, સાડીઓ પહેરે છે, પરંતુ મહિલાઓના જે સાચા પ્રશ્નો છે, જેમને સાચું મહિલા સશક્તિકરણ કોને કહેવાય એ જ આજના મહિલા મંત્રીઓ જે સરકારની અંદર બેઠા છે તેમને ખબર નથી. આવી વાત જેનીબેને કરી છે. જેનીબેન ઠુમ્મરના પણ બેબાક બોલ એ જનાક્રોશ સભામાં જોવા મળ્યા હતા. સાથે સાથે એ જનાક્રોશ સભામાં એવી પણ ચર્ચાઓ થઈ હતી કે આવનાર સમયમાં બજેટ સત્ર જે વિધાનસભાની અંદર ચાલવાનું છે તેમાં 3 ચરણમાં જે જનાક્રોશ યાત્રા પૂર્ણ થઈ છે, લોકોના પ્રશ્નો કોંગ્રેસે સાંભળ્યા છે, લોકોની જે સમસ્યાઓ છે તે કોંગ્રેસે સાંભળી છે અને તેને લઈને જ લોકોના ઠોસ પ્રશ્નો મજબૂત રીતે લોકોનો અવાજ બનીને વિધાનસભાની સત્રની અંદર એ સરકારને ઘેરવાના પ્રયત્નો કોંગ્રેસ કરવાની છે. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, આવનારી વિધાનસભા 2027ની ચૂંટણી, આ તમામને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ અત્યારથી જ તૈયારી શરૂ કરી દીધી હોય એવું લાગી રહ્યું છે. અને જ્યારથી આમ તો અમિત ચાવડા એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સુકાની બન્યા છે ત્યારથી કોંગ્રેસ ધીરે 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 મજબૂત થતી હોય એવું લાગે છે, પરિવર્તન તરફ કોંગ્રેસ વળી રહી હોય એવું લાગે છે. જોવાનું રહેશે કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં શું કોંગ્રેસ એ લોકોનો મજબૂત અવાજ બનીને લોકો તેમને સ્વીકારશે કે નહીં, તેમની ઉપર સૌની નજર છે. અને તમારું આ બાબતે શું માનવું છે? શું હકીકત કોંગ્રેસ એ ગુજરાતની જનતાનો વિકલ્પ બની શકે છે કે નહીં? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.